જય માતાજી મિત્રો, આજના વિડીયો તો ખૂબ ખૂબ મજા. આજે આપણે જઈ રહ્યા છે હિમાચલ પ્રદેશમાં સેબ પાલવા. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, એક લાઈક અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. વિડીયોમાં સપોર્ટ આપજો. ગયા વિડીયોમાં 80 વ્યૂ જાય, એવા વિડીયોમાં એનાથી પણ ડબલ કરજો. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે ને હવે પિકઅપ રિવર્સમાં લગાવીને આપણે પિકઅપનો પાછળનું ડાલું ખોલી નાખો અને હવે આપણે ચા પીને આવીએ એટલે ગાડી નાના મજૂરો પિકઅપમાં સેફ કરી નાખે. ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છે ચા પીને. હવે આપણે નીકળી ગયા હિમાચલ પ્રદેશ સેબ પાલવા. વિડીયોમાં કન્ટિન્યુ, એક લાઈક સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, સપોર્ટ આપજો. વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને હવે આપણે મળીએ રસ્તામાં. ફાઇનલી મિત્રો, આપણે સિંગલ પટ્ટી રોડ ઉપર પહોંચી ગયા છે અને આ પહાડવાળો ઇલાકો છે અને વરસાદ પણ ફૂલ ચાલુ છે મિત્રો. 100 100ની ગાડીની સ્પીડ છે. વિડીયોને એક લાઈક સબસ્ક્રાઈબ કરી લેજે. ફાઇનલ મિત્રો, આપણે આપણી લોકેશનમાં પહોંચી ગયા છે ને હવે આપણે પિકઅપ આટલે લગાવી નાખો. એ લોકોના માણસો આવીને પિકઅપ લઈને એ લોકોના ગોડાઉનમાં નાખી લેશે સેફ. ને આપણે એટલી ઘડી આપણે હવે પાછા ચા પીને, ચાની લાગી છે ભૂખ. 3 કલાક ટોટલ પિકઅપ ચલાવ્યું છે એટલે. ફાઇનલી મિત્રો, આપણે ચા પીને આવી ગયા છે. એ લોકોને પિકઅપ પણ આટલે લગાવી નાખ્યું છે ખાલી કરીને. હવે આપણે નીકળી જઈએ આપણા ઘરે. વિડીયો આટલે પૂરો કરી દે. જય માતાજી.